શરૂઆતની એન્ટ્રીથી ત્યારબાદ અદ્ભુત નજારો જોઈ શકાય છે. અહીંયાના સરોવર, જે શંકર દાદાની મૂર્તિ છે, તેનું પ્રતિબિંબ પાણીમાં પડે છે. એવું લાગી રહ્યું છે કે એક નહીં પણ બે મૂર્તિ હોય. સારંગપુરથી ફક્ત 5થી 6 કિલોમીટરના ગારે આવેલું છે. અહીંયા બાલવાટિકા આવેલી છે. આમ જોયું, અહીં જોઈ લીધું આપણે ભાગવતમાં, અહીં જોયું. દરેક જગ્યાએ સેલ્ફી પોઈન્ટ રાખેલા છે. આગળ હાથીનું સેલ્ફી પોઈન્ટ છે, બળદગાડાનું સેલ્ફી પોઈન્ટ આપણે ભાગ પહેલામાં જોયું.
બેટા, ઓલી બાજુ પસાર દીધો, સામે ઓલા લે નહીં.
સેલ્ફી પોઈન્ટ માથે હાથી રાખવામાં આવ્યું છે. ત્યારબાદ અહીંયા જોઈશું આપણે દરબારગઢ છે, જે જૂના જમાનાની જે રહેણી કહેણી વિશેની દર્શાવવા છે. જે જૂના જમાનો ગઢ છે, જે જોઈ શકો છો, જે ઘંટલા, મોટા ઘંટલાના જે પાટલા છે. પહેલાંના માણસોમાં જે આટલું બળ હતું કે આ પોતાનું દળનું દળતા હતા.
સુંદર એવો નાનો એવો બીજો પણ જગ્યાએ જે દરબારગઢ છે એની પાછળ નજારો છે. રોજનું પ્રતિમા મૂકેલી છે, એની પાસે જીરાફની પણ પ્રતિમા છે. અહીંયા હરણની પ્રતિમા મૂકેલી છે. આ દરબારગઢ છે. જૂનું પણ હોનું જોવા માટે. આ પૂરું થઈ ગયું લાગે. જીરાફ ને હરણ. કુંડલેશ્વર મહાદેવ તમને અહીંયા લાઈવ બેઠા દર્શન કરાવીશું. સાળંગપુરથી ફક્ત 5થી 6 કિલોમીટર બરવાળા બાજુ આવેલું છે. સુંદર અને રમણીય સ્થળ છે. જે આ જોઈ શકો છો એ મેન મંદિર છે. મિત્રો, બહુ સુંદર જગ્યા છે, ફરવાલાયક છે અને ધાર્મિક રીતે એક જેવું પણ વસ્તુ કહીએ, બહુ જ વિશાળ જગ્યામાં મિત્રો છે. આ જે આગળનો ભાગમાં તમને દ્રશ્ય દેખાડા જંગલ છે. જંગલના તમામ દ્રશ્ય જોવા માટે કુંડલધામ છે. આ દરબારગઢમાં જે ફોટોગ્રાફી કરવાની મનાઈ છે એ માટે આપણે તમને ફરવા તો નહીં લઈ જઈએ કે જો નકર આમાં જોવા જેવું ઘણું મસ્ત છે. એ સિવાયના હજી તમને બીજા રમણીય દર્શન કરાવીશું આપણે. અહીંયા જોઈએ તો સાહિત્ય સ્ટોલ આવેલો છે, પીઆરઓની ઓફિસ છે, તમામ વસ્તુ જોવાલાયક છે, ફરવાલાયક. આપણે બાળ વાટિકા છે, તો નાના નાના ભૂલકાઓને પણ ખૂબસૂરત રમવા જેવી રમત ગમત માટેના જે સાધનો છે એ પણ છે.
બધો જોઈને આયા, બધું તું જોઈએ કરીએ.
કોઈ કારણ માટેની અહીંયા પૂછપરછ ઓફિસ છે, પૂછપરછ કેન્દ્ર, મસ્ત સારામાં સારી વ્યવસ્થા કરવામાં આવી છે. જો તમે અહીંયા સાળંગપુર આવો તો જરૂર આ જગ્યાએ પધારશો. હવે તમને લઈ જઈશું આપણે નાના ભૂલકા રમે છે એ જગ્યાએ જઈશું.
ફરતા ફરતા આપણે આવી ગયા છીએ અહીંયા નીલકંઠ વર્ણી કુંડળ ધામ. આ બાજુ મેન ગેટની સામે ને આ બાજુ પાર્કિંગ આવેલું છે. અહીંયા પણ જોવાનું મસ્ત ફર્સ્ટ ક્લાસ છે. જો નાનીમાં ખુશ છે અને
જો જો કેવું સરસ જોવાનું છે. અને પેલા ઉતર્યા નહીં.
અલગ અલગ મંદિરોના જોઈ શકો છો ટેમ્પલ મૂકવામાં આવ્યા છે. સાથે આ બળદની જોડ. પછી અયોધ્યાથી વનમાં જતા અસુર સરજુ નદીમાં જ્યારે નીલકંઠને ધક્કો માર્યો હતો એના જે દ્રશ્ય છે ખૂબ સરસ. નદીને પણ બનાવી છે. રોડ નીચે અને જંગલ નજારો ફરીથી એકવાર આપણે જોઈએ તો રીંછ જે જંગલી પ્રાણીઓ સામે નીકળવાની નિડરતાથી કરી રહ્યા છે, એનું જે ખૂબ ચિત્ર બતાવવામાં આવ્યું છે.
બરાબર કેમ
સેલ્ફી લેવા માટે અહીંયા પથ્થર પણ ગોઠવેલ છે કે હે
ભાગ દેખાય મને ખરા.
શું દેખાય?
ભાગ
બોલે આ બધું નથી દેખાતું ને.
બધું દેખાડ્યું ઠેક
ના ભાઈ ના, જેવું તેવું દેખાતું
મને ખબર એમ ઠેક લગીને લઈ ગયા.
ભલે એટલે વધારે નહીં. સારસના દ્રશ્યો સાથે નીચે જે રીસ છે અને આગળ તમને એક ફર્સ્ટ ક્લાસ નજારો છે, જે
બધું
ગુફા, જે ગુફામાંથી પાણી આવી રહ્યું છે એ માટે દ્રશ્ય પણ દેખાડીશું. એક જ મિનિટ, મને જે આ ગુફામાંથી પાણી આવી રહ્યું છે અને આ હિમાલયની ગુફામાંથી જે પાણી આવી રહ્યું છે એવા દ્રશ્ય એ પ્રમાણે ગુફાનો રસ્તો બતાવે છે.
તો બધું થઈ ને મને ભાગ કોને કહેવાય?
ભલે પણ તને શું નડે છે?
ભાગ વન કોણ કહેવાય?
શું સારસ કુંડલની જે અદ્ભુત દ્રશ્ય, જંગલનો નજારો તમે અહીંયા જોઈ શકો છો. સાળંગપુર આવો તો નજીકમાં જ છે. જ્યાં સિંહ ફેમિલી જંગલમાં વિહાર કરી રહ્યા છે, તપ કરી રહ્યા છે, ફળાહાર કરી રહ્યા છે. પાછળ સુંદર સરોવર છે, એમાં કમલના ફૂલ ખીલી રહ્યા છે. ઝૂંપડીનો નજારો જોઈ શકો છો તમે. આગળ જોઈશું આ બાકીનું ઘણું બધું જોવાનું છે, જોવા માટે ભાગ 1 જોવો. ચાલો, ધન્યવાદ.